મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે નર્મદાથી છે. ડેડિયાપાડા સ્થિત ચૈતર વસાવાની ઓફિસ બહાર સમર્થકોએ જમાવડો કર્યો છે. સમર્થકોનો જમાવડો ડેડિયાપાડા સ્થિત ચૈતર વસાવાની ઓફિસની બહાર જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે ચૈતર વસાવા આજે પોલીસ સમક્ષ હાજર થાય તેવી શક્યતાને લઈને સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી તેઓ ભૂગર્ભમાં હતા. ચૈતર વસાવાની ઓફિસ બહાર સમર્થકોનો જમાવડો. મહત્વની વાત છે કે તેમના સમર્થકો તેમની સાથે મોટી સંખ્યામાં છે અને આ જ પરિસ્થિતિની વચ્ચે પોલીસ સમક્ષ હાજર થાય તેવી શક્યતાને પગલે સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એક મહિનાથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરાર છે. થોડીવારમાં પોલીસ સમક્ષ હાજર થશે. વનકર્મીને ધમકાવવા અને ફાયરિંગના કેસમાં લાંબા સમયથી આ ફરાર હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. ડેડિયાપાડા પોલીસ સમક્ષ હાજર થાય તેવી માહિતી મળી રહી છે. જો કે સમર્થકોનો જમાવડો તેમની ઓફિસની બહાર જોવા મળ્યો અને આ પગલે જ સઘન બંદોબસ્ત પોલીસનો ગોઠવી દેવામાં આવ્યો છે. મુદ્દો એ છે કે વનકર્મીઓને ધમકાવવા અને ફાયરિંગના કેસમાં લાંબા સમયથી આ ચૈતર વસાવા હતા કે જે ફરાર હતા. રાજ્યમાં આપના ધારાસભ્યની પક્ષમાંથી વિદાયના અહેવાલો બાદ આ સમાચાર સામે આવતા ચકચાર મચી છે.
છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે પણ પક્ષના અમને સાથ અને સહકાર આપ્યો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવા જઈ રહેલો છું. ધન્યવાદ.
બે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. આ બે દ્રશ્યોની અંદર એક દ્રશ્ય ડેડિયાપાડાની તેમની ઓફિસની બહાર છે. મોટી સંખ્યામાં આપના ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે તેની બહાર મોટી સંખ્યામાં તેમના સમર્થકોનો જમાવડો. બીજા દ્રશ્યો એ છે કે તે થોડી વારમાં પોલીસ સ્ટેશન સમક્ષ હાજર થશે અને તે પહેલા તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી, પરંતુ આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રફીક જોડાઈ ગયા છે. રફીક, સમર્થકોનો જમાવડો છે, પ્રતિક્રિયા પણ આવી ગઈ છે, કેટલા સમયમાં પોલીસ સ્ટેશન સમક્ષ હાજર થશે ચૈતર વસાવા, વિગતો શું?
આપણે Narmada જિલ્લાના ડેડિયાપાડા ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં જે કાર્યાલય છે ત્યાં પહોંચી ગયા છે. ત્યારે કેટલાક કેટલાક દિવસોથી ચૈતર વસાવા અચાનક જ પોલીસ હાજર થવાનો નિર્ણય, હાલ જે ચૈતર વસાવા છે થોડી વારમાં પોલીસ મથક થવાની જે સંભાવના છે. સાથે સાથે જે વિસ્તારના લોકો છે તે ચૈતર વસાવાના સમર્થનમાં મોટી સંખ્યામાં ડેડિયાપાડા ખાતે ઉમટી પડ્યા.
બિલકુલ રફીક, આભાર આપનો માહિતી આપવા માટે. તો મહત્વની વાત છે કે પોલીસ સ્ટેશનમાં હાજર થાય તેવી શક્યતાઓને પગલે જે ચર્ચાએ જોર પકડ્યું, પરંતુ તે સમર્થકોનો જમાવડો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. એક તરફ કાલ રોજ જે આમ આદમી પાર્ટીમાં તે રાજકીય ભૂકંપ જેવી સ્થિતિ હતી, કારણ કે તેમના જ એક ધારાસભ્ય કે જેમણે આપને અલવિદા કહી દીધું, પરંતુ પ્રશ્ન હજુ એ પણ હતો કે ભૂપત ભાયાણી આખરે જોડાશે કેમાં. બીજી તરફ અન્ય બે ધારાસભ્યોના રાજીનામાની ચર્ચાએ પણ જોર પકડ્યું હતું. તેમાંથી સુધીર વાઘાણીએ તે વાતનો ઉલ્લેખ કર્યો કે તેઓ રાજીનામું નહીં આપે, પરંતુ બોટાદના જે ધારાસભ્ય હતા તેમને લઈને સસ્પેન્સ હજુ યથાવત છે. એક તરફ મુદ્દો એ છે કે આ બધાની વચ્ચે ચૈતર વસાવા કે આજે પોલીસ સ્ટેશન સમક્ષ હાજર થશે તેવી વાતોની ચર્ચા છે. આ પહેલા તેમની પ્રતિક્રિયા આપી હતી અને એ વાતનો ઉલ્લેખ કર્યો હતો કે આગામી સમયમાં તેઓ જ્ઞાન સહાયક મુદ્દો હોય કે અન્ય મુદ્દાને લઈને આંદોલન પણ કરી શકે છે, તેમની સાથે રહી શકે છે, જનતાના પ્રશ્નો ઉઠાવી શકે છે. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે કે કેટલી વખત તેમણે જામીન અરજી કરી, પરંતુ કોર્ટે તેમની જામીન અરજી ફગાવી દીધી હતી. સમર્થકોનો જમાવડો જે રીતે જોવા મળી રહ્યો છે તેના જ પ્રમાણમાં પોલીસનો સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હવે જે આમ આદમી પાર્ટીની અંદર જે ચાર ધારાસભ્યો અને તેમાંથી એક ધારાસભ્ય કે છેલ્લા એક મહિનાથી ગુમ હતા, તેઓ પોલીસ સ્ટેશન સમક્ષ હાજર થશે તેવી પણ વિગતો. તો આજે અંગે વધુ માહિતી માટે આપણી સાથે સ્ટુડિયોથી સંવાદદાતા અનિલભાઈ જોડાઈ ગયા છે. અનિલભાઈ, સૌથી મોટો મુદ્દો એ છે કે ચૈતર વસાવાના સમર્થકોને જે જમાવડું જોવા મળ્યું, જો કે એ તો દરેક ધારાસભ્યની સાથે જોડાયેલા હોય એની સાથે આ થતું જ હોય છે, પરંતુ એક મહિનાનો સમય થઈ ગયો, પોલીસ સ્ટેશન સમક્ષ હાજર થશે એ સૌથી મોટો મુદ્દો છે. ક્યારે થશે તેને કોઈ ઉલ્લેખ નથી, પરંતુ આમ આદમી પાર્ટીની સ્થિતિ અત્યારે શું છે?
માનસી, જે રીતે આમ આદમી પાર્ટીએ બે હજાર બાવીસની અંદર ચૂંટણી લડી અને જે રીતે તેને ચાલીસ લાખ વોટ મળ્યા, સ્વાભાવિક છે કોઈ પણ પાર્ટી માટે એક વાત હતી કે ચાલીસ બેતાલીસ લાખ વોટ મળવું પહેલી વખત જ દસ પર્સન્ટ વોટ લઈ જવું એ સારી વાત હોઈ શકે છે. પણ ચિંતા બીજેપીની એટલા માટે વધારે છે કે જો પહેલી વખતમાં કોઈ પાર્ટી, કારણ કે અત્યાર સુધી ઇતિહાસ રહ્યો છે કે કોઈ કોઈ થર્ડ પાર્ટીને સીધી રીતે સફળતા નથી મળી. કેશુભાઈએ પોતાની પાર્ટી બનાવી તો પણ માત્ર બે જ ધારાસભ્યો તેઓ જીત્યા હતા. પણ આમ આદમી પાર્ટી જો પાંચ ધારાસભ્યો જીતે, સ્વાભાવિક છે આગામી દિવસોમાં તેનું જોર વધી શકે છે. એટલે સ્વાભાવિક છે તેને લઈને તમામ એક્શન અને રિએક્શન રાજકીય જે કાવા દાવા છે તે થવાના છે. જે રીતે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, સ્વાભાવિક છે એક જ્યારે એક વાત થતી હોય કે તેમના ધારાસભ્ય તૂટી ન શકે. આખી જે ચૂંટણી હતી બે હજાર બાવીસની એ આપ વર્સેસ બીજેપી કે આપ વર્સેસ કોઈ બી નહીં, પણ આપ આપ વર્સેસ કોંગ્રેસ વધારે દેખાતી હતી કે કોંગ્રેસ કરતા તે સારી ચડિયાતી છે, એમના ધારાસભ્યો વારંવાર તૂટે છે અને જો પ્રજા અમને વોટ આપશે તો અમારા ધારાસભ્યો નહીં નહીં તૂટે, કારણ કે ઈમાનદાર પાર્ટી અમારી છે. જે કેજરીવાલ કે છે, ઈસુદાન ગઢવી જે પ્રદેશ અધ્યક્ષ છે એ પણ, એની પહેલા જે ગોપાલ ઇટાલિયા હતા તે પણ એ જ વાત કહેતા હતા. હવે વાત આવી ચૈતર વસાવાની જો તમને હું વાત કરું તો ચૈતર વસાવાની સ્થિતિ, કારણ કે આદિવાસી વોટ બેંક, એક જ આદિવાસી નેતા, અને જ્યારથી ચૈતર વસાવા ચૂંટણી જીત્યા અને સમગ્ર રીતે ત્યાં વાત હવે લોકસભા ઇલેક્શન લઈને છે, કારણ કે આદિવાસી જો આખો બેલ્ટ છે તમે જુઓ, અંબાજી, દાંતા, છેક સાબરકાંઠા અને સમગ્ર લગભગ તેર થી ચૌદ એવી સીટો છે જ્યાં સીધી રીતે તેમની પકડ છે અને બત્રીસ સીટો એવી છે જ્યાં આદિવાસીઓની સીધી રીતે અસર છે. હવે જો લોકસભા ઇલેક્શન લઈને તમે વાત જુઓ અને અત્યાર સુધી જે રીતે જાહેરાત કરી દીધી છે આમ આદમી પાર્ટીએ કે આમ આદમી પાર્ટીમાંથી જો લોકસભા ઇલેક્શન ત્યાં લડવામાં આવે આદિવાસી વિસ્તારોમાં તો નિશ્ચિત છે એને સીધું નુકસાન બીજેપીને થઈ શકે છે. શરૂઆતથી, આજથી નહીં, જ્યારથી આ પાંચ લોકો ચૂંટાયા ત્યારથી આરોપો લાગતા રહ્યા કે બીજેપી તેમને મેનેજ કરવાનો પ્રયત્ન કરે છે, બીજેપી તેમને પોતાની અંદર અંદર ભેળવવાનો પ્રયત્ન કરી રહી છે. અને કાલે જે રીતે આમ ઈસુદાન ગઢવી જે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે તેમને આરોપ લગાવ્યો કે જો ત્રણ લોકો તૂટે તો તેમના ઉપર પક્ષાંતર ધારો લાગુ થાય નહીં, એટલા માટે ત્રણ લોકોને તોડવાનો પ્રયત્ન થયો. એ એની અંદર ભૂપત ભાયાણી તો ખરા, એની સાથે ઉમેશ મકવાણા જેમની વાત એમણે પણ કાલ મોડી સાંજ સુધી પોતાની સ્પષ્ટતા કરી દીધી હતી કે તેઓ નથી જવાના. સાથે હવે વાત ચૈતર વસાવાની છે તો ચૈતર વસાવા જે રીતે આખો કેસ એમના ઉપર થયો, આદિવાસી પટ્ટાની અંદર સનદની જમીનની અંદર ત્યાંથી જે એમનું પાક હતું એ સાફ કરવાનું, પછી એના ઉપર મારામારીનો કેસ થયો અને વારંવાર આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં ગયા અને એમની સ્પષ્ટતા કરી કે જે ખેડૂત હતું એની જમીન હતી, એની જમીનની અંદરથી જંગલ જે વિભાગના અધિકારીઓએ પાકનું નાશ કર્યું હતું, એના ઉપર કેસ બનતું હતું, એ સમાધાન પણ થઈ ગયું હતું, એના ડોક્યુમેન્ટ પણ તેઓ દેખાડે, એના પછી માર મારવાનું કેસ અને એક મહિના સુધી પહેલા નીચલી કોર્ટ અને પછી હાઈકોર્ટે જે રીતે ચૈતર વસાવાનો કેસ એને ફગાવી દીધો અરજી માટે. હવે વાત સુપ્રીમ કોર્ટમાં હતી જવાની, પણ આમ આદમી પાર્ટીને એક વાત લાગી કે જો સુપ્રીમ કોર્ટમાં જશે અને ત્યાં સ્થિતિ સુધરી શકે એટલે કે જામીન મળી જાય તો જે મોટો હંગામો થવાનો, જે મોટો રાજકીય માઇલેજ માઇલેજ મળવાની શક્યતા છે તે નહીં મળે અને આદિવાસી વાત અને આદિવાસી જે સ્વાભિમાનની વાત છે એને લઈને સફળતા નહીં મળે, કારણ કે આનંદ પટેલ ત્યાં કોંગ્રેસના ધારાસભ્ય છે, તેઓ પણ સપોર્ટ કર્યો.
અને કદાચ આ અનિલ, આ પ્રેશરના કારણે જ આજરોજ જે ચૈતર વસાવા હાજર થશે, શું આપ એ વાતનો મુદ્દો ટાંકી રહ્યા છો?
બીજી
કારણ કે કાલરૂટની જે આમ આદમી પાર્ટીની પરિસ્થિતિ હતી રાજકીય ભૂકંપ જેવી, અને તે પછી હવે જે એક પછી એક સુધારાની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, શું આપ ડેમેજ કંટ્રોલની વાત કરી રહ્યા છો?
જી બિલકુલ બાંચી, કારણ કે આમ આદમી પાર્ટીને બી ખબર છે કે હવે ચાર પાંચ મહિનાની અંદર લોકસભા ઇલેક્શન આવશે, તેમની પાસે કોઈ એવો નેતા નથી જે એક સીટ પણ જીતી શકે, એવું એ સંગઠન પણ નથી આમ આદમી પાર્ટી પાસે.
હમ
અને એની અંદર સંગઠનની સાથે જે નાણાકીય વ્યવહાર થવા જોઈએ એટલી વ્યવસ્થા પણ હતી. સ્વાભાવિક છે એમની પાસે એક સ્વાભિમાન, આદિવાસી સ્વભાનનો સ્વાભિમાનનો મુદ્દો આવે અને એ અત્યારે માઇલેજ લેવાનો જે સમય છે, કારણ કે લોકો અને જે આદિવાસી વોટર છે એ જે થશે મોબિલાઇઝ ત્યાં, અને એમને થશે કે જો આ પરિવાર સાથે અન્યાય થાય છે તેની સાથે રહેવું પડશે.
હમ
અને જો જે રીતે આમ આદમી પાર્ટીએ પોતાની રણનીતિ ઘડી અને ત્યાં જાહેરાત કરી દીધી કે અહીંયાથી અહીંયાથી એક સીટ જે છે એ આમ આદમી પાર્ટી એટલે ચૈતર વસાવા લડશે, એ એનો ફાયદો લેવા માટેનો આ સમગ્ર કવાયત લાગે છે હાલ તો.
બિલકુલ, જી જી બિલકુલ બિલકુલ અનિલ, જોવાનું રહેશે કે હવે સ્થિતિ શું થાય છે અને પાર્ટી કઈ રીતે પોતાને મજબૂત કરે છે. આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ.